સ્વચ્છતા સર્વેક્ષણમાં Nadiad નગરપાલિકાએ વર્ષે 10મા સ્થાન પર આવી છે. ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે પોઝિટિવ જમ્પ લગાવનાર પાલિકા દ્વારા શહેરને વધુ સ્વચ્છ રાખવા માટે એક ખાસ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલિકાના ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર અને શહેરના તમામ વોર્ડના સેનેટરી ઇન્સ્પેક્ટર અને સુપરવાઇઝરને આ મિટિંગમાં ખાસ સૂચનાઓ આપવામાં આવ્યા હતા. શહેરની વધુને વધુ સ્વચ્છ કઈ રીતે રાખી શકાય તે અંગેની મિટિંગમાં પણ ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત પાલિકાના ચીફ ઓફિસર દ્વારા પણ શહેરીજનોને દિવાળીની સાફ સફાઈનો એકઠો થયેલો કચરો જ્યાં ત્યાં ન નાખીને વ્યવસ્થિત નિકાલ કરવામાં આવે તે પણ અપીલ કરવામાં આવી હતી.
અને સમગ્ર ઝોનની અંદર અને રાજ્યની અંદર Nadiad નગરપાલિકાના સ્વચ્છતાની અંદર પણ સારો ક્રમાંક પ્રાપ્ત થયો છે. તો આગામી સમયની અંદર આ સ્વચ્છતાનું ધારાધોરણ જાળવી રાખવા માટે અને વધુમાં આપ જાણો છો એ રીતે કે દિવાળીના અને અન્ય તહેવારો જે આવી રહ્યા છે એને અનુલક્ષીને Nadiad નગરપાલિકાના સેનિટેશન વિભાગના ચીફ સેનિટરી ઇન્સ્પેક્ટર, તમામ વોર્ડના સેનિટરી ઇન્સ્પેક્ટર્સ અને સુપરવાઇઝરોની એક મિટિંગ લેવામાં આવેલી. મિટિંગની અંદર પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ, ઉપપ્રમુખ વગેરેનું માર્ગદર્શન પણ એમને આપવામાં આવ્યું. વધુમાં તમામ સુપરવાઇઝર તથા તમામ સેનિટરી ઇન્સ્પેક્ટર્સને તાકીદ કરવામાં આવી, એમના વોર્ડ વિસ્તારની અંદર જ્યાં કંઈ પણ ગંદકી દેખાય, જે કોઈ પણ જગ્યાએ ન્યુસન્સ પોઈન્ટ ક્રિએટ થયેલા હોય એને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે. વધુમાં એમની રિક્વાયરમેન્ટ એમના વોર્ડની અંદર પણ જે સાધનો વગેરેની હોય એ પણ ડિમાન્ડ મંગાવવામાં આવેલી છે.